મુંબઈમાં વસવાટ કરતી અને રાજકોટની યુવતી Patidar સમાજની ક્રિસ્ટીના પટેલ, જેને પોતાના જ મોટા પપ્પા જે ભાજપના કાર્યકર્તા છે તેમના ઉપર સનસનીખેજ આરોપો લગાવ્યા છે, પોલીસ તંત્ર ઉપર આકરા પ્રહારો કર્યા છે અને હવે તેની વારે Patidar સમાજના આગેવાનો jigisha patel અને Manoj Panara પણ આવી ચૂક્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષો ઠક્કર. બોમ્બેમાં રહેતી અને મોડલિંગનો વ્યવસાય કરતી ક્રિસ્ટીના પટેલ, જેને પોતાના મોટા પપ્પા જેઓ ભાજપના કાર્યકર્તા છે તેમાં મિલકતના ડખાને લઈને અનેક પ્રહારો કર્યા છે અને જ્યારે તે પોતાના મોટા પપ્પાની વિરુદ્ધમાં પોલીસ સામે ફરિયાદ નોંધાવા ગઈ કે ભાઈ અમને આ વ્યક્તિથી સલામતી રહે તે માટેની માંગ તેને પોલીસ તંત્ર સામે કરી, તો પોલીસ તંત્રએ જે છે તે તેની ફરિયાદ ન સાંભળી, તેની માંગનો સ્વીકાર ન કર્યો અને તેને લઈને તેણે પોલીસ તંત્ર સામે પણ સવાલો ઉઠાવ્યા. હવે તેની વારે Patidar સમાજના આગેવાનો jigisha patel અને Manoj Panara આવી ચૂક્યા છે. તો આ મુદ્દે પહેલા તો ક્રિસ્ટીના પટેલ જે Patidar સમાજની યુવતી છે તે શું કહી રહી છે, jigisha patel શું કહી રહ્યા છે, Manoj Panara શું કહી રહ્યા છે તે સાંભળી લઈએ.
દિનેશભાઈ પરિવારના સદસ્ય અને એમના દીકરા ઉપર આક્ષેપ કર્યા હતા, એ પછી એ પણ મીડિયા સામે આવ્યા છે અને તમારા આક્ષેપોને નકારી કાઢ્યા છે. હકીકત શું છે? આજે તો તમારા સમાજના લોકો પણ તમારી મદદે આવ્યા છે, તમને મળવા આવ્યા છે.
હકીકત એ છે કે મેં પણ એમના ઇન્ટરવ્યુ જોયા છે. સ્ટાર્ટિંગ હું એમના જ સવાલોથી કરીશ, જ્યાં એમને એમ કીધેલું છે કે એના ફાધર ઓફ થઈ ગયા તો એ મા દીકરી પ્લેનમાં આવી ગયા. તો આજે તમે લોકો જવાબ આપો કે મને ખબર પડી હોય કે મારા ફાધર હવે આ દુનિયામાં નથી તો હું બે મિનિટે રાહ જોઈ શકું? મારી ઉપર એ વખતે શું શું થયું એ તો હું જ જાણીશ. એટલે મેં ફ્લાઇટની ટિકિટ તરત જ કરાવી અને મેં સવાર પાંચ વાગ્યાની ટિકિટ કરાવીને સાડા છ સુધી હું અહીંયા હતી. તો એમનો કહેવાનો મતલબ શું હતો કે બધું વિધિ પતી જાય પછી હું પહોંચું? અને મેં જ બધી વિધિ કરેલી છે, મારા હાથે કરેલી છે અને મારા હાથે જ મેં અંતિમ સંસ્કાર કરેલા છે. તો આજે હું દીકરી થઈ અને આટલી હિંમત રાખીને આટલી વસ્તુ કરતી હોય અને એમનો સવાલ એમ છે કે એ પહોંચી કઈ રીતના ગઈ? કેમ હું મારા બાપની આખરી વિધિમાં તમે એમ બી ઈચ્છતા હતા કે હું એને જોઈ પણ નહીં શકું? પેલા તો એ લોકોએ મને જણાવ્યું જ નથી. મારા પપ્પા, મારો નંબર એના મારા પપ્પાના ફોનમાંથી ડિલીટ થઈ ગયો હતો. એ રેકોર્ડિંગ મારી સામે છે. મારા પપ્પા મારા ભાઈને એમ કહે છે, મારે મારી દીકરી સાથે વાત કરવી છે તો નંબર આપ. મારો ભાઈ મારી સાથે ચોવીસ કલાક કનેક્ટેડ હતો, three sixty five days connected હતો, તો એને ફોનમાં એમ કેમ કીધું કે મારી પાસે નંબર નથી, હું તમને ગોતીને આપું છું? તમે કનેક્ટેડ હોવા છતાંય તમે ખોટું બોલો છો કે તમારી પાસે મારો નંબર નથી.
અને બીજી બીજો સવાલ એમને એમ કર્યો કે ચૌદ વર્ષ ત્યાં ક્યાં? ચૌદ વર્ષ ત્યાં હું મારી મમ્મા નથી આવી, પણ હું મારા ફાધર સાથે કનેક્ટેડ હતી સ્ટાર્ટ સ્ટાર્ટ થી લઈને એન્ડ સુધી. આ જ્યારે બે હજાર બારમાં અલગ થયા ત્યારે એક બે વર્ષ મારા પપ્પા મારી સાથે નતા બોલ્યા. એનું રીઝન એ હતું કે તું તારી મમ્મી સાથે વહી ગઈ ને તે તારા બાપ પાસે ના રહી, એટલે તું મને મૂકીને જતી રહી, મારાથી ગુસ્સા હતા એટલે. પણ જ્યારે પાછું મારા પપ્પા મારી સાથે વાત કરવા માંડ્યા ત્યારના બે હજાર સત્તર બે હજાર સોળ ના બધા પ્રૂફ છે મારી પાસે, એ પણ હું તમને હમણાં બતાવીશ. અને હતી નથી આ તો મારી પાસે પ્રૂફ છે ને હું સેફ છું, પણ અગર ના આવી હોય તો હું એનું જ લોહી છું ને અને મારો હક થાય, એમની ગમે તે વસ્તુ હોય એમાં મારો હક થાય. અને અત્યારે જે એ વસ્તુ ઘણી વારંવાર એ બધા ઇન્ટરવ્યુ એમ જ કે છે પૈસા માટે પૈસા માટે. આ મુદ્દો પૈસાનો હોત તો હું પેલા એક વર્ષ એટલી રાહ જ ના જોત, એક વર્ષ પહેલા જ મેં આ એક્શન લઈ લીધો. અત્યારે મુદ્દો ઈ છે કે તમે લીગલ એક્શન લીધા પછી તમે મારી મમ્મી જ્યારે ઘરમાં એકલી હોય ત્યારે તમે એને ટોર્ચર કરવા, એમને ધક્કો મારી, તમે તમારી દાદાગીરી બતાવવા તમે મારા ઘરમાં ઘૂસી ગયા અને એમને મારવાની કોશિશ કરી. આ મુદ્દો ઈ છે. અને મેં ઇન્ટરવ્યુમાં એ પણ જોયું, હું ક્લિપ પણ પાછી અગર તમે લોકો એડ કરી શકતા તો કરજો, જેમાં મારા દિનેશ અદા દાંત કાઢીને એમ કે છે હા અહીં તો ગયો તો મારો છોકરો. એનો મતલબ તમને મજાક લાગે છે કે તમારો છોકરો ફૂલ દારૂ પી અને મારી મમ્મી પાસે એકદમ બદતમીઝી કરવા માંડ્યો, એ તમને મજાક લાગે છે કે તમે દાંત કાઢતા કાઢતા કયો છો કે અહીં તો મારો છોકરો ગયો તો?
સોનાને લઈ યોજના એટલા પૈસા નહોતા, જે કંઈ કહે છે, જે પ્રોપર્ટી છે વારસાઈ, એ એમ કહે છે કે એ તો વારસાઈ પ્રોપર્ટી છે ને કેસ પૂરો થશે પછી આવશે.
મારી પાસે ગોલ્ડના બધા બિલ છે, સર્ટિફિકેટ છે અને મારા પપ્પા હજી મને વોટ્સઅપમાં ચેટ છે એ પણ હું તમને આપીશ. મારા પપ્પાએ મને કીધેલું કે લોકરમાં આનંદનું નામ છે, તો મેં કાલે પણ કીધું હતું. એમાં મેં ખાલી એક અરજી આપેલી હતી કે મારા જે સર્ટિફિકેટ છે ગોલ્ડના એના વિના આજકાલ ઇલીગલ કાંઈ ચાલતું નથી. કાલે પણ હું બોલી હતી કે ઇલીગલ સોનું પણ નથી વેચાતું, તો જે સર્ટિફિકેટ, જે બિલ, જે ઓરિજિનલ બિલ બધું મારી પાસે છે, હું રજૂ કરીશ તો એ તમને ખબર પડી જશે કે સોનું હતું કે નતું.
કારને લઈને તમે એક વાત કરી હતી કે આ કાર છે, આનંદભાઈનું એવું કેવું છે કે આ કાર એમના ઘરના અથવા પરિવારના સદસ્યના નામે છે.
ઈ તમે સદસ્યના નામે છે. આજે અગર હું તો કોઈ નથી હોતી કે ડિટેલ્સ કઢાવવા વાળી, તમે પ્લીઝ અગર તમારી પાસે એવા હોય કે જાણકાર હોય જે તમને ડિટેલ્સ કાઢી આપે, ઈ નામે ક્યારે થઈ ખાલી તમે ઈ જોઈ લો.
દસ કરોડનો દાવો કર્યો છે કે ભાઈ માનહાનિનો દાવો કર્યો છે, તમને નોટિસ આપી છે, નોટિસનો જવાબ નહીં આપો તો એ કાયદેસર તમારે.
માનહાનિનો દાવો તમારે ઉપર કર્યો છે.
નોટિસ મને મળી નથી અને એક દિવસમાં તો એટલી લો તો મને પણ ખબર પડે છે કે નોટિસ મળશે. અગર મને નોટિસ મળશે તો હું મારી રીતના મારી પણ તૈયારી જારી છે અને મને કાલે જ ખબર પડી ગઈ હતી કે એ લોકો એમ કર્યું છે, કઈ વાંધો નહીં, હું પણ રેડી છું.
મોરબીથી અને અલગ અલગ જગ્યાએથી Patidar સમાજના આગેવાનો તમને તમારા પરિવારને મળવા આવ્યા છે. હવે શું આશા છે તમને સમાજ પાસે?
સમાજ પાસે બસ એટલી આશા છે કે સપોર્ટ કરજો, જે સત્ય હોય એનો સપોર્ટ કરતો, હું એમ નથી કહેતી કે મારો જ સપોર્ટ કરજો, જે તમને લાગે સત્ય છે, આજે હું પ્રૂફ સાથે વાત કરીશ તો મારો સપોર્ટ કરજો, પણ ન્યાય આપજો. ક્યાંય ખોટી રીતના કોઈનો ખોટો સાથ નહીં આપતા, બસ એટલી જ રિક્વેસ્ટ.
જિગીષાબેન, તમે સમાજના આગેવાનો પરિવારને મળ્યા છો, શું ચાલી રહ્યું છે અત્યારે? એક તો મોરબીની અંદર જે પ્રકારે સમાજ માટે, દીકરીઓ માટે ઘણું બધું કર્યું અને ઘણી બધી વાતો થઈ, અને બીજી તરફ બીજા જ દિવસે સમાજની દીકરી અત્યારે ન્યાય માટે મેદાનમાં આવે છે.
જો એક આગેવાન તરીકે વાત કરું અને એક મહિલા આગેવાન તરીકે વાત કરું ને, તો જ્યારે જ્યારે પણ સમાજની દીકરીઓને કે બીજા પણ સમાજની દીકરીઓને જ્યાં જ્યાં જરૂર પડી છે ને ત્યાં અમારી પૂરેપૂરી મહેનત એવી રહી છે કે એને ન્યાય મળે, એને ન્યાય સુધી અમે પહોંચાડી શકીએ. હવે આ ઘરની મેટર છે, પણ છતાં પણ મારું કહેવાનું એટલું છે, જે કંઈ પણ મેટર છે પણ એની અંદર વસ્તુ એવી થઈ છે કે આ લોકો જ્યારે પોલીસ સ્ટેશન એના વિરુદ્ધ ફરિયાદ કરવા જાય છે ત્યારે એની ફરિયાદ લેવામાં નથી આવતી, માત્ર ને માત્ર એટલા માટે થઈને કારણ કે એ ભાજપ સાથે જોડાયેલા છે. એટલે મારું કહેવાનું એમ છે કે એ સત્તાધીશ ગુંડાઓ કહેવાય કે જેના ઈશારે પોલીસ તંત્ર કામ કરી રહ્યું હોય. એટલે વિચાર કરો કે એક મા દીકરી છે, આટલા વર્ષોથી પોતાની જાતે એકલા રહે છે. આજે હું પાટીદારની દ્રષ્ટિએ વાત કરું તો PATIDAR સમાજ છે ને ખુમારીવાળો સમાજ છે. એ બીજા પણ કોઈ હેરાન થતા હોય, બીજા કોઈ કોઈ પણ બેનો દીકરીઓ પણ હેરાન થતી હોય ને તો એનાથી ના જોવાય અને એની મદદે પહોંચી જતો હોય. પણ આ પરિવારમાં જે એમના મોટા પપ્પાની જે વાત છે દિનેશભાઈની, એનું મેં એવું વર્તન જોયું કે બીજેપીમાં છે, એક હોદ્દા ઉપર છે કે એક જસદણના પ્રભારી છે, એની પાર્ટીના નારા છે બેટી બચાવો બેટી પઢાઓ, પણ એને તો એ ક્યાંય સાઈડમાં મૂકી અને પોતાની જ બેનો, ઘરની બહેનો દીકરીઓને આવી રીતે હેરાન કરતા હોય, કોર્ટ મેટર ચાલતી હોવા છતાં પણ જો એ ઘરે આવી અને એના કહેવાય ને કે એક મહિલાના કાઠલા પકડીને એવી રીતે એનું વર્તન હોય, એવું લુખા તત્વ જેવું એનું વર્તન હોય, તો એક PATIDAR તરીકે પણ એને હું એમ કહું છું કે શરમજનક વાત.
મનોજભાઈ, આમ તો પરિવારની વાત છે, સમાજ લેવલે પણ ઘણા બધા પ્રશ્નો હોય તો તમારા ટીમ ને તમારા લોકો આવતા હોય છે, આ વખતે પણ મળ્યા છો, શું પરિવારને સપોર્ટ કરશો અને આ ઘટના વિશે શું કહેશો?
પરિવારની વાત છે એ સ્વાભાવિક છે, પરંતુ જે રીતે પરિવારને અમે મળ્યા અને એમને જે એમની વ્યથા કીધી કે બેન એકલા રહીએ છે અને જ્યારે બેન એકલા રહેતા હોય ત્યારે રાત્રે સાડા દસ અગિયાર વાગે આવી અને કોઈ પણ જાતની પારિવારિક ચર્ચા હોય તો પણ ભલે અને અન્ય કોઈ પણ ચર્ચા હોય તો પણ ભલે, કોઈ પણ વ્યક્તિએ આવી રીતે આવીને એમની મંજૂરી વગર ના કરવી જોઈએ. બીજી વાત, જે રીતે બેન કહે છે એ વાત જો માનીએ આપણે તો ડ્રિંક કરેલું હતું, દાદાગીરી કરતા હતા, ઘરમાં ઘૂસી જવાનો પ્રયત્ન કરતા હતા. હું માનું છું કે પારિવારિક જ વાત છે અને મિલકતની જ વાત છે, બહુ મીડિયાના માધ્યમથી કહું છું, તો દાદાગીરી કરવાની ક્યાં જરૂર હતી? આમ છતાંય પરિવારે જ્યારે પોલીસને ફોન કર્યો, પોલીસની અહીં હાજરી હોય છે, તો પોલીસની હાજરીમાં જ્યારે વાત થાય છે ત્યારે પોલીસે ખરેખર બેનની વાત સાંભળી, ઘટના સ્થળની મુલાકાત પોલીસે જ્યારે લીધી તો એમની એફઆઈઆર લેવી જોઈએ અને કાંઈ નહીં તો કાંઈ નહીં એકસો એકાવન કરીને પણ કાર્યવાહી કરવી જોઈએ. આજ સુધી મીડિયાનો આટલો સહયોગ હોવા છતાં પણ આ પોલીસ તંત્રને એક મહિલા ઘરે એકલી હોય અને ત્રણ લોકો આવીને ડરાવે ધમકાવે એવો બેનનો આક્ષેપ છે. આમ છતાં પણ રાત્રે બબ્બે વાગ્યા સુધી બેન ત્યાં બેસ્યા છતાં પણ આજ સુધી પોલીસે કોઈ કાર્યવાહી સામેવાળા ઉપર કરી નથી. આપણે કાનૂની રાજની વાત કરીએ છીએ, ન્યાયતંત્રની વાત કરીએ છીએ. આપણા ગૃહમંત્રી ખૂબ પોલીસનો વ્યવહાર કેવો છે એવો પ્રશ્નો કરી રહ્યા છે જાહેરમાં, મીડિયાના માધ્યમથી પણ કરે છે. ત્યારે રાજકોટ પોલીસે જે કોઈ ડિપાર્ટમેન્ટ અહીંયા લાગતો હોય પોલીસ સ્ટેશન, એમને આ બેનને ન્યાય અપાવવો જોઈએ અને બેનની સાથે રહેવું જોઈએ. એકલા છે, મહિલા સશક્તિકરણની માત્ર વાતો ભાષણમાં અને ચોપડામાં ન ચાલે. પારિવારિક અને મિલકત એ જે હોય કોર્ટમાં જોઈ લેવાય છે, પરંતુ આ રીતે દાદાગીરી કરીને બેનની ઈચ્છા વિરુદ્ધ ઘરમાં આવવું અથવા તો ઘરમાં આવવાનો પ્રયત્ન કરવો એ કોઈ રીતે સામાજિક રીતે ચલાવી ન શકાય, એ વાત સ્પષ્ટ છે.
છે સમાજની અંદર બુદ્ધિજીવી અગ્રણીઓ પણ રહેલા છે.
દુઃખની વાત છે કે જે દિનેશભાઈ છે એ બહુ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા છે, સમાજના બહુ મોટા આગેવાન છે અને સુફિયાણી સલાહો અમે બધા આગેવાનો સ્ટેજ ઉપરથી દેતા હોય કે સમાજની એકતા, પરિવારની વાતો, પણ એ આપણા જ જીવનમાં કે આપણા જ ઘરમાં ન હોય તો આપણે બોલવાનો અધિકાર નથી. એ હું મારાથી શરૂ કરી અને દિનેશભાઈ સુધી પૂરી કરીશ. જ્યારે જ્યારે આપણે આગેવાન તરીકે સ્ટેજ ઉપરથી ભાષણો આપતા હોય ત્યારે પેલી ફરજ આપણી એ બને છે કે મારે મારા પરિવારની એકતા છે કે નહીં, મારા પરિવારમાં તો બધું બરાબર છે કે નહીં. એટલે આગેવાનને તો જતું કરીને પણ હું એમ નથી કહેતો કે આ બેનનો કે આ પરિવારનો કોઈ વાંક જ નહીં હોય, કદાચ હોય તો પણ એ મા દીકરી એકલા છે, ભાઈ એમના એટલે કે એમના પતિ અગિયાર મહિના પહેલા આ દુનિયા છોડીને જતા રહ્યા છે, તો દિનેશભાઈની તો ઉલટાની વધુ જવાબદારી આવે છે. વાતમાં એવી પણ મળી કે મા દીકરી અલગ રહેતા હતા તો પણ એ પરિવારનો હિસ્સો તો છે જ, એમની પાછળ એ દિનેશભાઈના ભાઈનું જ નામ લાગવાનું છે, એ જ સરનેમ અમૃતિયા લાગવાની છે, એમના મોટા પપ્પા છે. તો મારી આ તકે મીડિયાના માધ્યમથી સમાજના તમામ શ્રેષ્ઠીઓને એ વિનંતી છે કે આ મીડિયા સુધી વાત જ ન પહોંચવી જોઈએ, પોલીસ સ્ટેશન સુધી વાત જ ન પહોંચવી જોઈએ. આપણે એક બાજુ સમાધાન પંચ ચલાવીએ છીએ, એક બાજુ સુફિયાની વાતો કરીએ છીએ એકતાની, અને એક બાજુ સમાજના શ્રેષ્ઠીઓ જ પોતાના પરિવારને જ ન્યાય ન અપાવી શકતા હોય તો આવી વાતો કરવાની આપણે જરૂર નથી. અને માની લ્યો કે કદાચ આવી ઘટનાઓ બને છે તો પાંચ આગેવાનોને વચ્ચે રહીને પણ પૂરું કરવું જોઈએ. કહેવાનો મારો મતલબ એટલો છે કે સમાજ જીવનમાં જ્યારે તમે આગેવાન તરીકે હોય, એક નેતા તરીકે હોય, તમને જ્યારે સત્તાનું પીઠબળ હોય ત્યારે તમારે વધુ જતું કરવું જોઈએ, નહીં કે તમારે દાદાગીરી કરી, સત્તાનો ઉપયોગ કરી, પોલીસનો ઉપયોગ કરીને એક મા દીકરી લાચાર હોય એને તમે દબાવો. આ કોઈ રીતે ચલાવી ન શકાય. આ રાજકોટ પોલીસને પણ અમારી વિનંતી છે મીડિયાના માધ્યમથી કે તમે મહેરબાની કરીને આમની એફઆઈઆર લઈ લો, અને સમાજના શ્રેષ્ઠીઓને પણ મારી વિનંતી છે, નહીં ગમે છતાં પણ આ વિષયમાં એમને તરફદારી કરી અને બાંધછોડ કરી અને બેનનો જે હક છે, ન્યાય છે, એને આપવો જોઈએ. કોઈ પણ આગેવાને આ દીકરીઓની તરફદારી કરી અને આ વિષયને પૂરો કરવો જોઈએ એવી મીડિયાના માધ્યમથી મારી વાત છે.
મનોજભાઈ, સમાજના શ્રેષ્ઠીઓ સાથે આપ વાત કરશો આ ન્યાય માટે?
ચોક્કસ આ વિષયમાં અમે પ્રથમ તો અમારી અત્યારે જે વાત છે, અમે જેના માટે આવ્યા છીએ એ પોલીસના જે વર્તન છે અને જે પોલીસે કરવું જોઈએ કામ એ નથી કર્યું, એ માટે હું જિગીસાબેન અને અમારી ટીમ મોરબીથી આવી છે પરિવારને મળવા માટે. અને બીજી જ્યારે વાત છે મિલકતની, તો એ તો આમ હવે તો એમ કહેવાય કે ઘર ઘર કી કહાની છે, એટલે એ વિષય કોર્ટમાં પતે તો કોર્ટમાં અને સમાજના સ્ટેજ ઉપર પતે તો સમાજના મોભીઓ દ્વારા એ પતશે, એ મને વિશ્વાસ છે. પણ હાલ પોલીસનો જે રોલ છે એ નિંદનીય છે અને એમાં પોલીસે કામગીરી કરી.